પોતાની રેલીમાં ઈંડા, શાહી ફેંકાવાની સાથે લાફા મરાયા હોવા છતાં પણ ભાજપના યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ ઋત્વિજ પટેલે મોડી રાત્રે અઠવાલાઇન્સ સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદ બોલાવી અને પોતાની સાથે આવી કોઈ જ ઘટના બની નહીં હોવાનો દાવો કર્યો હતો. સાથે સાથે ઋત્વિજ પટેલે પાટીદારો કોઈના હાથો નહીં બને તેવી પણ અપીલ કરી હતી. ઋત્વિજ પટેલે અઠવાલાઇન્સ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પીસીમાં જણાવ્યું હતું કે પાટીદાર વિસ્તારોમાંથી યોજાયેલી રેલી ખૂબ સફળ રહી છે. પાટીદાર સમાજનો અપાર પ્રેમ મળ્યો છે. માત્ર કોંગ્રેસના ભાડૂતી ગુંડાઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ઋત્વિજ પટેલે પોતાની તમાચો મરાયાની વાતને પણ ઇનકાર કર્યો હતો. તેમજ આગામી વિધાનસભાની ચૂંટણીમાં હાર ભાળી ગયેલી કોંગ્રેસ પાટીદાર સમાજને હાથો બનાવી વર્ગ વિગ્રહ ફેલાવવાનું કામ કરે છે તેવો આક્ષેપ કર્યો હતો. ઋત્વિજ પટેલે કહ્યું હતું કે પાટીદાર સમાજને ભાજપે ઘણું આપ્યું છે. આમ પણ અનામત માંગવાની પણ એક રીત હોય છે. આ રીતમાં રહીને અનામત માંગવા માટે પ્રયત્નો કરવા જોઈએ. ઋત્વિજ પટેલે પાટીદાર સમાજને બદનામ કરીને વર્ગ વિગ્રહ ફેલાવતા લોકોને પાટીદાર હાથો ના બને એવી અપીલ કરી હતી.
પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારી મળી ત્યારબાદ જે જુદા જુદા જિલ્લાના મહાનગરમાં પ્રવાસ થઈ રહ્યો છે એના ભાગરૂપે આજે સુરત મહાનગરમાં મારો પ્રવાસ હતો અને ખૂબ મોટી સંખ્યામાં હર્ષભાઈએ કીધું એ પ્રમાણે 5000 કરતાં વધારે બાઇકો સાથે સમાજના તમામ વર્ગના યુવાનો ઉપસ્થિત રહ્યા અને રેલી ત્યાંથી નીકળી. મિત્રો, હું પાટીદારનો દીકરો છું, પાટીદાર સમાજનો દીકરો છું, પાટીદાર સમાજમાં મારો જન્મ થયો છે ને એનું મને ગર્વ છે. એટલે વરાછા, નાના વરાછા, યોગી ચોક, આ બધા જ વિસ્તારોમાં દરેક સોસાયટીએ, દરેક પોઈન્ટે વડીલોએ, યુવાનોએ, માતાઓએ, બહેનોએ મારું સ્વાગત કર્યું. ઓલું મને તિલક કરીને પાટીદાર દીકરીઓએ મને કુમકુમ લગાડીને આશીર્વાદ આપ્યા. ખૂબ મોટી સંખ્યામાં આ પાટીદાર વિસ્તાર છે ત્યાંના લોકોએ મને સમર્થન આપ્યું. આખી રેલી સંપૂર્ણ રીતે પૂરી થઈ અને 5000 કરતાં વધારે યુવાનોની સભા થઈ, જેમાં મારા વડીલો બધા ઉપસ્થિત રહ્યા. 110 કરતાં વધુ સંસ્થાઓએ, 110 કરતાં વધુ સમાજના લોકોએ મારું ત્યાં 2 કલાક સુધી, કાર્યક્રમ પત્યા પછી 2 કલાક સુધી અભિવાદન કર્યું. અને ખાસ કરીને આજે વરાછામાં ને એમાં એમનો આભાર માનવા માટે ખાસ તો આ પ્રેસ છે. વરાછાના મારા પાટીદાર વડીલો, ભાઈઓ અને બહેનોનો આભાર માનું છું. તો આટલે જ્યારે આટલા પાટીદાર સમાજના લોકો મારું સ્વાગત કરતા હોય, મને આશીર્વાદ આપતા હોય, ત્યારે આવા 2-3 લોકો આવીને પાટીદાર સમાજના નામે પાટીદાર સમાજ બદનામ થાય એ રીતે એક જ્વલનશીલ કેમિકલ નાખે, એવું બધું કરે, એ કરવાનો પ્રયત્ન કરે, તો શું આ સમાજ આપણો નથી? આ આપણા સમાજના સંસ્કાર નથી.
મિત્રો, જે દિવસથી જવાબદારી સંભાળી એ દિવસથી મને પ્રશ્નો જ્યારે મીડિયાના મિત્રો અથવા તો મારી વાતચીતમાં હું કહેતો આવ્યો છું કે આદર્શ લોકશાહીમાં કે જે ગુજરાતમાં પ્રવર્તે છે, કોઈ પણ વ્યક્તિને પોતાની માંગ રજૂ કરવાનો અધિકાર હોય છે, પણ એની એક યોગ્ય કોરમ હોવું જોઈએ, એની યોગ્ય પદ્ધતિ હોવી જોઈએ, સંવાદ થાય, વાતચીત થાય. અને અમારા આદરણીય મુખ્યમંત્રી રૂપાણીજીની સરકારમાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પાટીદાર સમાજના આગેવાનો સાથે 2 કરતાં વધુ બેઠકોનો દોર પણ કર્યો છે. અને હું કહેતો આવ્યો છું કે બીજા કોઈ વર્ગના લોકોના હકનું હનન ન થાય એ રીતે સુખદ ઉકેલ આવે એવી શુભેચ્છાઓ આપી છે. તો આજે ખૂબ દુઃખ થયું છે મને કે આવા 4-5 કે 2-3 અસામાજિક તત્વોના કારણે અને ખોટું જૂઠું ફેલાવ્યું પાછું કે ઋત્વિજને લાફા પડ્યા, કંઈ એવું થયું નથી. પણ એની સામે આખા પાટીદાર સમાજને, હું પાટીદાર સમાજનો દીકરો છું, આ સમાજ મારો મા બાપ છે, એની પાસેથી પ્રેમની અપેક્ષા હોય, લાગણીની અપેક્ષા હોય, આશીર્વાદની અપેક્ષા હોય કે જે મને મળી રહ્યો છે, એની સામે આ 2-4 અસામાજિક તત્વો આવીને સમાજના નામે જ્યારે આવું કરે ત્યારે હવે બે હાથ જોડીને હું સમાજને વિનંતી કરું છું કે આપણે આવા લોકોને ઓળખવા પડશે. બહુ થયું, આ 2-4 લોકો કે જે લોકો છે અને જે આ પ્રયત્ન કરી રહ્યા છે એમને આપણે ઓળખવા પડે અને એ કોના હાથે, કોના ઈશારે, કોંગ્રેસનો હાથો બનીને કોંગ્રેસના ઈશારે ગુજરાતમાં શાંતિ અને સલામતી અને વિકાસની જે આદર્શ પરિસ્થિતિ છે એને ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરે તો મને વિશ્વાસ છે કે વડીલો તરફથી મને આશીર્વાદ જે મળ્યા છે બરકરાર રહેશે. અને હવે વડીલો આ પ્રકારના યુવાનો કે જે પાટીદાર સમાજનો એક રાજકીય ઉપયોગ કરે છે એને સમર્થન નહીં આપે અને મને આશીર્વાદ આપશે, મારી પાર્ટીને આશીર્વાદ આપશે જે હંમેશા છે જ. પણ આવા યુવાનોને ઓળખીને એમને વડીલોને જે ભાષામાં સમજાવવું હોય એ ભાષામાં હવે સમજાવવાની જરૂર છે. હવે સમય પાકી ગયો છે. ખાસ કરીને વરાછાના પાટીદાર સમાજે અને સુરતના તમામ સમાજ, તમામ વર્ગના યુવાનો, વડીલો, માતાઓ, બહેનોએ આજે જે મને પ્રેમ અને ઉષ્મા આપી છે, જે યુવાનોની યુવા શક્તિ આજે રોડ પર ઉતરીને આટલી મોટી સંખ્યામાં મને સમર્થન આપ્યું છે, એનો આપ સૌના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમનો ઋણી છું.
Bureau report, Surat.